નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાના ગણેશજીનું વિસર્જન અંબાશંકરી પાસેના તળાવમાં કરાશે. નગરપાલિકા પોલીસ વિભાગ દ્વારા લેવાયો નિર્ણય. પાદરા નગરપાલિકા દ્વારા ગણેશ વિસર્જનને લઈ મિટિંગની આયોજન કરવામાં આવ્યું હતું. પાદરા નગરમાં ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે ગણેશ વિસર્જન કરવા બાબતને લઈ પાદરા નગરપાલિકા પોલીસ વિભાગ દ્વારા પણ પાદરાના વિવિધ મંડળો સાથે પાદરા ટાઉન હોલ ખાતે મિટિંગ યોજાઈ હતી. આ બેઠકમાં પાદરામાંના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, વડોદરા એસપી સાહેબ રોહન આનંદ, પાદરા પોલીસ ઇન્સ્પેક્ટર ચારણ સાહેબ તેમજ એલસીબી, એસઓજી, પાદરા નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધી, નગરપાલિકાના સદસ્યો તેમજ ચીફ ઓફિસર અને પાદરા નગરપાલિકાના ગણેશ મંડળોના આયોજકો, ડીજે સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આ વર્ષે ગણેશ વિસર્જન અંબાજી તળાવના બદલે સરકારના નિયમો અનુસાર લતીપુરા રોડ પર આવેલા અંબાશંકરી પાસેના તળાવમાં કરવામાં આવશે. આ ઉપરાંત ડીજેના અવાજ પર નિયંત્રણ તેમજ ઉશ્કેરીજનક ગીતો ન વગાડવા સહિતની માહિતી આપી હતી. વિસર્જન યાત્રામાં સમય મર્યાદા અને ટ્રાફિક વ્યવસ્થા જાળવણી કરવા અંગેની પણ માહિતી આપવામાં આવી હતી અને ગણેશ વિસર્જન દરમિયાન તમામ લોકોએ સહયોગ આપવા માટેની પણ ખાતરી આપી છે.
આજ આજરોજ પાદરા નગરપાલિકાનો હોલમાં ગ્રામજનો સાથે મિટિંગ કરવામાં આવેલ હતા અને આવનાર જો બે તહેવારો છે, ગણેશ વિસર્જન અને ઈદે મિલાદ, આ બાબતમાં પબ્લિક સાથે ચર્ચા કરવામાં આવી. શું શું સૂચનાઓ છે, શું શું કાયદાકીય જોગવાઈઓ છે, બધી ચર્ચા કરવામાં આવી. માન્ય ધારાસભ્ય પણ હાજર હતા અને બધા લોકો અમે લોકોને ખાતરી આપી કે ખૂબ જ શાંત અને એકલાસનો માહોલ બંને તહેવારો પૂર્ણ કરવામાં આવશે.
સર, ગણેશ વિસર્જનનો જે રૂટ બદલાયો છે, કારણ કે અડધો કિલોમીટર ઉપર વધી ગયું છે.
એમાં એમાં આપ લોકોને ખ્યાલ છે કે નામદાર હાઈકોર્ટનો ગાઈડલાઇન્સ છે કે કૃત્રિમ તલાબ ઊભા કરાવવાનો છે, એના લીધે જ સ્થાનિક પ્રશાસન એટલે નગરપાલિકા અને પોલીસ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. Thank you.
આગામી ગણેશ વિસર્જનને ધ્યાનમાં રાખીને પાદરા નગરપાલિકા વિસ્તારના તમામ ગણેશ મંડળના આયોજકોની મિટિંગ આજરોજ પાદરા ટાઉન હોલ ખાતે કરવામાં આવી હતી, જેમાં વડોદરા ગ્રામ્ય એસપી શ્રી રોહન આનંદ સાહેબ, પોલીસ સ્ટાફ, એમજીવીસીએલ, આરએનબી પંચાયતના અધિકારીઓ, નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો તેમજ સ્ટાફ અને ગણેશ મંડળના તમામ આયોજકોની મિટિંગ કરવામાં આવી છે.
ગણેશ વિસર્જન એ અત્યાર સુધી પાદરા અંબાજી તળાવમાં કરવામાં આવતું હતું, પરંતુ નામદાર હાઈકોર્ટના હાઈકોર્ટની રોકને કારણે અંબાજી તળાવમાં વિસર્જન થઈ શકે તેમ ન હોવાથી લતીપુરા રોડ પર અંબાશંકરી મંદિરે વ્યવસ્થા કરવામાં આવેલી છે. તમામ આયોજકોને આ વ્યવસ્થામાં સહભાગી થવા વિનંતી કરી તેનું આયોજન કરવામાં આવ્યું છે અને કાયદો વ્યવસ્થા કાયદો અને શાંતિની વ્યવસ્થા જળવાય તે પ્રમાણેનું આયોજન કરવા તમામ ગણેશ મંડળોને વિનંતી કરવામાં આવી છે.
બાપુ, જે રીતે રૂટ રૂટ બદલાયો છે, તળાવ બદલાયું છે, સમયમાં ફેરફાર થશે? કારણ કે જે રીતે વરઘોડા પણ વહેલા ચાલુ કરવા, કયા પ્રકારનું?
ગણેશ વિસર્જનનું સ્થળ બદલાયું છે, જે ગત સ્થળથી દૂર આવેલું છે, જેથી કરીને તમામ મંડળોને વિનંતી કરવામાં આવી છે કે તેઓ વહેલાસર તેમની શોભાયાત્રા શરૂ કરી દે અને રાતે બારેક વાગ્યા સુધીમાં વિસર્જન પૂરું થઈ જાય તે પ્રમાણેની સૌને સૂચના આપવામાં આવેલી છે.